નમસ્કાર, જય માતાજી મિત્રો, હું છું આપનો પરમ મિત્ર વાઘેશ ગઢિયા. મિત્રો, આજે આપણે પહોંચી ચૂક્યા છીએ મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના ઉંઢાઈ મુકામે. મિત્રો, ઉંઢાઈ ગામમાંથી નીકળતા ખેરાલુ ઈડર જે હાઈવે છે એ ઈડર હાઈવે ઉપર જતા રસ્તામાં મિત્રો ઝુંડવાળી શ્રી અંબે માતાજીનું મંદિર અને શ્રી ઉમિયા માતાજીનું મંદિર આવે છે મિત્રો. અને ત્યાં એક બહુ જ મોટું ઝુંડ તળાવ છે અને આ ઝુંડ તળાવના નામ ઉપરથી શ્રી ઝુંડવાળી માતાજી કહેવાય છે. મિત્રો, આપણે ત્યાં પહોંચી ચૂક્યા છીએ અને હવે ત્યાં મંદિરના પટાંગણમાં જઈને ત્યાંનો નજારો જોઈશું અને મંદિરમાં જઈને માતાજીના દર્શન કરીશું. મિત્રો, હવે આપણે એક્ઝેક્ટ મંદિરની નજીક પહોંચી ચૂક્યા છીએ અને મંદિરના પટાંગણમાં પ્રવેશ કરી રહ્યા છીએ. મિત્રો, આ જગ્યા ખૂબ જ સરસ અને સુંદર જગ્યા છે. તળાવની નજીક છે અને જંગલ વિસ્તાર સારો એવો છે અને કુદરતી વાતાવરણ ભરી આ જગ્યા છે. અને સામે તમે જે જોઈ રહ્યા છો એ આ મંદિર ટ્રસ્ટ દ્વારા એક નવીન મંદિર અહીંયા બનાવવામાં આવ્યું છે. મિત્રો, અહીંયા પહેલાં જૂનું મંદિર હતું, એ થોડુંક બિસ્માર હાલતમાં હતું એટલે એને કાઢીને નવું મંદિર અહીંયા બનાવવામાં આવ્યું છે. અને અહીંયા રહેવાની અને આરામ કરવાની પણ સુંદર સુવિધા અહીંયા બનાવવામાં આવી છે, ધર્મશાળા બનાવવામાં આવી છે મિત્રો. અને અહીંયા મિત્રો ઉંઢાઈ ગામનું ટ્રસ્ટ ચાલે છે અને ટ્રસ્ટની કામગીરી પણ ખૂબ જ સરસ અને સુંદર કામગીરી છે. મિત્રો, અમે અહીંયા આવ્યા ત્યારે અહીંયા ટ્રસ્ટીઓ હાજર હતા એટલે એમને મળ્યા અને એની થોડીક માહિતી લીધી. ખરેખર ખૂબ સરસ અમને માહિતી આપી અને એ લોકોનું કામકાજ પણ ખૂબ જ સરસ છે. સામે તમે જોઈ રહ્યા છો ખૂબ સરસ રમણીય અને જોરદાર દ્રશ્ય આપણને સામે દેખાઈ રહ્યું છે. સામે તમે મંદિરની એક્ઝેક્ટ બાજુમાં તળાવ જોઈ રહ્યા છો. અને હવે આપણે મંદિરની અંદર પ્રવેશ કરીશું અને માતાજીના દર્શન કરીશું. સામે તમે માતાજીની સવારી સિંહ જોઈ રહ્યા છો અને પ્રસાદી માટે મિત્રો અહીંયા ચોકલેટ મૂકવામાં આવેલી છે. ખરેખર અંદરનું દ્રશ્ય અને માતાજીની મૂર્તિ બહુ જ રમણીય અને નયનરમ્ય દેખાઈ રહી છે.
મિત્રો, ખરેખર અલૌકિક આ સ્થળ છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો ભૈરવ દાદાની મૂર્તિ આપણને દેખાઈ રહી છે અને અહીંયાથી તળાવનો નજારો પણ ખૂબ સરસ અને સુંદર દેખાઈ રહ્યો છે. આજુબાજુનું જે વાતાવરણ છે ખરેખર ખૂબ જ સુંદર વાતાવરણ અને મંદિરનો નજારો પણ ખૂબ જ સુંદર છે. મિત્રો, આ મેન મંદિરની એક્ઝેક્ટ બાજુમાં એક નાનું મંદિર બનાવેલું છે. આ મંદિરમાં મિત્રો કડવા પાટીદાર પટેલ જે હોય છે એમની કુળદેવી શ્રી ઉમિયા માતાજીનું સ્થાપન અહીંયા કરવામાં આવ્યું છે અને એમના બેસણા કરવામાં આવ્યા છે. શ્રી ઉમિયા માતાજીની મૂર્તિ પણ ખૂબ જ સુંદર અને સરસ આપણને દેખાઈ રહી છે. ખરેખર અલૌકિક દ્રશ્ય છે મિત્રો. મિત્રો, ખૂબ સુંદર અને મજા આવે એવી આ જગ્યા છે અને એક દિવસના પિકનિક માટે તો ખરેખર ખૂબ જ સુંદર આ જગ્યા છે. અને મિત્રો, એવું કહેવાય છે કે આ જે જગ્યા છે એ બહુ જ વર્ષો પુરાણી આ જગ્યા છે અને બહુ જ જૂની આ જગ્યા છે. મિત્રો, જે જગ્યાએ ધર્મશાળા બનાવી છે એ ધર્મશાળાની સામે એક નાનું એવું ગોગા મહારાજનું મંદિર છે અને ધર્મશાળાની અંદર એક ધૂણી પણ અહીંયા આવેલી છે અને એક ગુરુ મહારાજની ગાદી પણ અહીંયા આવેલી છે. તો એના પણ આપણે દર્શન કરીશું અને પોતાના જીવનને ધન્ય કરીશું. ખરેખર મિત્રો, આજુબાજુનો નજારો ખૂબ સુંદર દેખાઈ રહ્યો છે. અલગ અલગ પ્રકારના ઝાડ અને વનસ્પતિ ખૂબ જ સુંદર દ્રશ્યમાન થાય છે આપણને. સામે તમે જોઈ રહ્યા છો ગુરુ ગાદી અહીંયા આપણને દેખાઈ રહી છે અને ગુરુ મહારાજની ધૂણી પણ આપણને અહીંયા દેખાઈ રહી છે. મિત્રો, આટલી સરસ જગ્યા આપણી આજુબાજુ હોય અને આપણે ના જઈએ તો કેમ ચાલે? તો મિત્રો, તમે પણ તમારી ફેમિલી હારે એકવાર અચૂકથી આ મંદિરે દર્શન કરવા માટે પધારશો. અને મિત્રો, મહિનાની દર પૂનમે અહીંયા મેળો ભરાય છે. આજુબાજુની ઘણી બધી પબ્લિક અહીંયા દર્શનાર્થે આવતી હોય છે. તો તમે પણ એકવાર અચૂકથી આ મંદિરે દર્શનાર્થે પધારશો એ મારી નમ્ર વિનંતી છે. મિત્રો, ખરેખર આનંદ થઈ જાય એવી અને એકદમ શાંત વાતાવરણવાળી આ જગ્યા છે. મિત્રો, અહીંયા મંદિરના ટ્રસ્ટ દ્વારા જે આજુબાજુમાં ખેતીલાયક જમીન રાખેલી છે એમાં ઘણા પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. અહીંયા તમે સામે જોઈ રહ્યા છો આંબાઓના આપણને ઝાડ દેખાઈ રહ્યા છે, આંબળાઓના ઝાડ આપણને દેખાઈ રહ્યા છે, કેળ દેખાઈ રહી છે અને બીજા ઘણા બધા વૃક્ષો અહીંયા મિત્રો લગાવવામાં આવ્યા છે અને ખૂબ જ સુંદર અને સરસ વાડી અહીંયા બનાવવામાં આવી છે. સામે તમે જોઈ રહ્યા છો બહુ જ સરસ અને સુંદર દ્રશ્ય આપણને લીલોતરી એકદમ મસ્ત દેખાઈ રહી છે.
ખરેખર મિત્રો, મનને મોહી લેવી આ જગ્યા છે અને એકદમ કુદરતી વાતાવરણવાળી અને શાંત જગ્યા છે, એટલે ફેમિલી સાથે એકવાર અહીંયા અચૂકથી આવવું જ રહ્યું મિત્રો.
મિત્રો, તમારી આજુબાજુમાં પણ જો કોઈ આવી જગ્યા હોય તો અમને જણાવશો, જેથી કરીને અમે લોકો સમક્ષ રજૂ કરી શકીએ. તો આટલો સપોર્ટ મિત્રો અમને કરશો.
તો મિત્રો, આવા જ સુંદર અને સરસ વિડીયો અમે તમને આગળ પણ બતાવતા રહીશું, તો અમારો ઉત્સાહ વધારજો અને અમને ફૂલ સપોર્ટ કરશો મિત્રો. આવા જ નવા વિડીયોમાં ફરીથી મળીશું અને નવા નવા વિડીયો તમને બતાવતા રહીશું. તો મિત્રો, અમને ફૂલ સપોર્ટ કરશો અને અમારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ફરીથી નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી આવજો બધા. જય માતાજી, રામ રામ, નમસ્કાર, જય અંબેમાં, જય ઉમિયામાં, આવજો બધા.